આજે હું તમને દશામાની વ્રતની વિધિ કહીશ જય દશામાં દશામાનું વ્રત કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ મળે છે અને જો દશા ખરાબ ચાલતી હોય તો એમાં સુધારો થાય છે આ વ્રત અષાઢ અમાસ એટલે કે દિવાસાના દિવસથી શરૂ કરાય છે આ વ્રત કરનારે સવારે નાહી ધોઈને સવારે વાર્તા સાંભળવી અને દસ દિવસ નકરોડા ઉપવાસ કરવા માટીની સાંડડી બનાવી અને તેનું પૂજન કરવું અને દસમા દિવસે આ સાંદડીને જળમાં પધરાવી વ્રત પૂરા થાય એટલે વ્રતનું ઉજવણું કરવું અને એક રૂપાની સાંડડી બનાવી અને તે સુપાત્ર બ્રાહ્મણને દાનમાં આપવી જય દશામાં હવે આપણે સાંભળીએ દશામાના વ્રતની વાર્તા શ્રાવણ માસની અવાસના દિવસે ઘણી સ્ત્રીઓએ દશાવવાનું વ્રત કર્યું હોવાથી તે નદીએ નાહવા જવા લાગી આ સ્ત્રીઓ નદીએ નાહવા જતી અને પૂજા કરતી હતી નદીના કાંઠે રાજાનો મહેલ હતો રાજાને રાણી ઝરુખામાંથી બધી સ્ત્રીઓને નાહી ધોરીને નાહીને પૂજા કરતી જોઈ દાસીને કહ્યું જો આ બહેનોએ વા બહેનોને પૂછી આવ કે તમે કયું વ્રત કરો છો દાસી નદી કાંઠે આવી અને કહેવા લાગી બહેનો તમે ક્યુ વ્રત કરો છો એક બહેન બોલી અમે દશામાનું વ્રત કરીએ છીએ એ વ્રતની વિધિ મને કહો દાસી બોલી ત્યારે બીજી સ્ત્રી બોલી કે દસ સૂતરના તાતણા લેવા તેની દસ ગાંઠો વાળવી અને દોરાને કંકુ લગાવીને તે દોરો હાથે અને કળશે બાંધી દેવું એક માટીની ચાંદડી બનાવી તેની સ્થાપના કરવી દશામાના નામનો દીવો કરી પ્રાર્થના કરવી અને દસ દિવસ નકોરડા ઉપવાસ કરવા અથવા એક ટાણું ભોજન કરવું દાસીએ મહેલ આવીને રાણીને બધી વાત કરી પછી જ્યારે રાત્રે રાજા ઘેર આવ્યા એટલે રાણીએ રાજાને પૂછ્યું કે દશમાનું વ્રત કરું હું ત્યારે રાજાએ પૂછ્યું કે દશમાનું વ્રત કરવાથી શું લાભ થાય છે ત્યારે રાણીએ કહ્યું કે નિર્ધનને ધન મળે છે પુત્ર પરિવાર વધે છે સુખ શાંતિ અને સંતોષ મળે છે આ રીતે વ્રત કરનાર દરેક મનોકામના એની પૂર્ણ થાય છે ત્યારે રાજા અભિમાનથી છલકાઈને બોલે છે કે મારે ધન દોલત રાજપાટ હાથી ઘોડા પુત્ર પરિવાર બધું એ છે મારે ત્યાં કશી જ ખામી નથી તેથી તારે વ્રત કરવાનું નથી આ સાંભળી રાણીને ખૂબ જ ગુસ્સો આવ્યો એ રિસાઈને ખાધા વગર પોતાના શયનખંડમાં જ સૂઈ ગઈ આ બાજુ રાજા ઉપર દશામાં કોપાયમાન થયા રાત્રે દશામાં આવ્યા અને તેના આખા રાજમહેલમાં ફરી વળ્યા આથી સવારમાં રાજ્યમાં અંધાધૂંધી થવા માંડી

નગરની બહાર બગીચામાં તેઓ આરામ લેવા બેઠા તો બગીચો સુકાઈ ગયો ત્યારે રાણી કહે છે કે આપણી દશા ખરાબ છે તો આપણે આપણે બંને કુવરો લઈને ક્યાંક જઈએ આપણી દશા અત્યારે ખરાબ ચાલી રહી છે તો આપણે જ્યાં જઈએ છીએ ત્યાં અહી અહીત જ થશે ત્યાં માટે અહીંથી ચાલી નીકળો રસ્તામાં બંને કુવરો કહેવા લાગ્યા અમને તો ભૂખ લાગી છે માં પણ રાણી તેમને સમજાવી રાખે છે એટલામાં એક ગામમાં બહેનપણીનું ઘર આવતા તે બંને કુંવરને લઈને બેનપણીના ઘરે જઈને કહે છે કે જરા બેન બાળકોને ખાવા આપને આ બંનેને ખૂબ ભૂખ લાગી છે ત્યારે તેની બેનપણી રાણીને કહે છે કે જાજા હું તો તને નથી ઓળખતી પણ નથી હું તો તને ઓળખતી પણ નથી અને મારા ઘરે તું ખાવાનું માંગે છે આથી રાણીને ખૂબ જ દુઃખ થયું અને પછી તેઓ ત્યાંથી ચાલી નીકળ્યા રસ્તામાં બંને કુંવરોને તરસ લાગી એટલામાં વાવ આવતા રાણી બંને કુંવરોને લઈને પાણી પીવડાવવા જાય છે ત્યાં તો દશામા એ અદ્રશ્ય સ્વરૂપે તેના બંને બાળકોને પાણીમાં ખેંચી લીધા આથી રાણી રડતી રડતી રાજા પાસે આવી અને કહ્યું કે આપણા બંને બાળકો વાવમાં પડી ગયા આથી રાજા કહે છે કે કલ્પાત ન કરશો એ તો જેના હતા તેણે લઈ લીધા ત્યાંથી તેઓ આગળ ચાલી નીકળ્યા એવામાં રાજાની બહેનનું ગામ આવ્યું ત્યારે રાજાએ કહ્યું આ તો મારી બહેનનું ગામ છે તેને મળ્યા વગર કેમ જવાય ગામમાં બખાલી સાથે કેવડાવ્યું તમારા ભાઈ ભાભી તમને મળવા આવ્યા છે ત્યારે બહેનને વિચાર થયો કે ભાઈની દશા ખરાબ હોવી જોઈએ નહીતર મારા ભાઈ હાથી ઘોડા પાલખી સાથે આવે ચોક્કસ તેમની દશા ખરાબ હોવી જોઈએ તેથી તેણે પાલખી સાથે સુકળી તેમજ સોનાનું સાંકળું માટલીમાં મૂકી ભાઈ જ્યાં બેઠા હતા ત્યાં મોકલ્યું પરંતુ જ્યારે રાજાએ માટલી ખોલી ત્યારે સુખડી કોલસા થઈ ગયા અને સોનાનું સાંકળું સાપ બની ગયું ત્યારે રાજા વિચારે છે કે મા જણી બેન કોઈ દિવસ ભાઈને મારી નાખવા માટે રાજી ન હોય ચોક્કસ મારી દસાનું પરિણામ છે તેથી રાજાએ માટલી ત્યાં જ જમીનમાં દાટી અને આગળ નીકળી ચાલ્યા આગળ જતા એક નદીના કાંઠે એક ખેડૂતના વાડામાં ખૂબ જ તરબૂચ થયા હતા રાણીએ કહ્યું કે ભાઈ અમને એક તરબૂચ ખાવા આપો તો સારું ખેડૂતને દયા આવી તેણે રાણીને તરબૂચ આપ્યું પણ રાજા રાણીને સૂર્ય આથમ્યા પછી ન જમવાનો નિયમ હોવાથી તેઓ તરબૂચને ત્યાં જ પાસે મૂકીને સૂઈ ગયા ત્યાં તો બાજુના ગામના રાજાનો કુંવર રીસાઈને નાસી ગયો હતો તેથી તેના સૈનિકો કુંવરને ખોળતા ખોળતા ત્યાં આવ્યા હવે રાજા રાણી પોતાની બાજુમાં તે તરબૂચ મૂકીને સૂતા હતા તે તેની દશાના પ્રતાપે ખોવાયેલું કુંવરનું મસ્તક બની ગયું તે જોતા સૈનિકો રાજા રાણીને અપરાધી ગણીને ખૂબ જ માર મારે છે પછી તેમને દોરડાથી બાંધી પોતાના રાજ મહેલમાં રાજા પાસે લઈ ગયા પછી ત્યાંના રાજા પોતાના કુંવરનું મસ્તક જોઈને ખૂબ જ ગુસ્સે થઈ ગયો અને બંનેને પોતાના પુત્રના હત્યારા ગણીને જેલમાં પૂરી દીધા આવી રીતે દશામાના વ્રતનું અપમાન કરવાથી મહેલમાં રહેનારા જેલમાં રહેવા લાગ્યા એમ કરતા કરતા બીજા વર્ષે શ્રાવણ માસ આવતા રાણીના મનમાં થયું કે મારા પતિએ દશામાના વ્રતનું અપમાન કર્યું છે તેથી માતાજી રૂઠ્યા છે માટે રાણીએ દશામાનું વ્રત કરવાનો નિર્ણય કર્યો રાણીએ દશામાનું વ્રત ખૂબ જ શ્રદ્ધાપૂર્વક કર્યું અને જેલના ઉપરી જ ખૂબ જ દયાળુ હોવાથી તેની પાસે વ્રતનું ઉજવણું કરવાની બધી સામગ્રી માંગાવી અને સગવડતા પણ કરાવી ઉપર ઉપરીને રાણી પર દયા આવી દયા આવવાથી તેનું કામ કરી આપ્યું વ્રતનાજ ઉજવણા વખતે દસ મુઠ્ઠી ઘઉં ભરડાવી તેની લાપસી બનાવી સર્વને પ્રસાદી આપી પોતે પણ પ્રસાદ લીધો પછી માતાજીની સાંઢણી નદીમાં પધરાવી આ પ્રસાદ રાજાએ પણ ખાધો હતો તેથી દશા તેમની દશા પલટાવી નાખવાનો વિચાર કર્યો પછી રાજાને દશામાં સ્વપ્નમાં આવ્યા અને કહ્યું કે હે રાજન જેમ જેમને તે જેલમાં પૂર્યો છે તે તારા કરતાં મોટા રાજ્યનો રાજા છે તેને તારા પુત્રની હત્યા નથી કરી પરંતુ તારો પુત્ર આવશે માટે તું જેલમાં પુરાયેલા રાજા રાણીને છોડી દે તેમની ક્ષમા માંગજે જો તું આ વાત સાચી નહીં માને તો જેવી તેની દશા થઈ છે એવી જ દશા તારી થશે એમ કહી માતાજી અંતર ધ્યાન થઈ ગયા રાજાને પછી ઊંઘ આવી નહીં તેથી તેણે સવારે વહેલા ઉઠીને પોતાના સ્વપ્નની વાત સર્વને કહી સંભળાવી એટલામાં રાજકુંવર પણ માની કૃપાથી પાછો આવ્યો રાજાએ ખાતરી પેલું કુંવરનું માથું જોયું તો તરબૂચ નીકળ્યું પોતાનું સપનું સાચું લાગ્યું તેથી તે પોતે જ જેલમાં જઈને રાજા રાણીને છોડી તેમના પગમાં પડી તેમની ક્ષમા માંગી તેમજ રાજમહેલમાં લાવીને તેનો સારો આદર સત્કાર કર્યો અને પછી સર્વ હકીકત કહી સંભળાવી આથી રાજા રાણીએ તે રાજાની રજા માંગી રાજાએ હર્ષ સાથે હાથી ઘોડા રથ નોકર ચાકર વગેરે આપ્યો રાજા રાણી ત્યાંથી રથમાં બેસીને આગળ નીકળ્યા પોતાના રાજ્યમાં આવતા રસ્તામાં રાજાની બહેનનું ઘર આવ્યું રાજા વિચારે છે કે લાવ હવે માટલું કાઢીને જો માટલું જોયું તો સરસ સુખડી અને સોનાનું સાંકળું જોયું માટલું રથમાં મૂકી ચાલી નીકળ્યા એમ કરતાં તેઓ જે વાવ પાસે પાણી પીવા ગયા હતા ત્યાં આવ્યા ત્યારે દશામાએ વિચાર કર્યો કે બંને બાળકો લીધા તો ખરા પણ હવે આપવા કેવી રીતે તેમ વિચાર કરીને તેમણે ડોશીનું રૂપ લઈને તેને બાળકોને બંને આંગળીઓ વળગાડીને આવ્યા અને બૂમ પાડી કહે છે કે આ તો કોઈના કુવરો ભૂલા પડ્યા છે તેને લેતા જાઓ રાજાએ રથ ઊભો રાખ્યો તો તે પોતાના પુત્રને ઓળખી ગયા અને બંને પુત્રને હેતપૂર્વક છાતી સરસા લગાડી દીધા આ ડોશી દશામાં પોતે હતા રાજાને કહે છે કે હવે તમારી દશા વળતી થઈ છે તમે તમારા રાણીને અભિમાનમાં છલકાઈને દશામાંના વ્રત વિશે ગમે તેમ બોલ્યા હતા તેથી તમારી દશા કઠણ બની ગઈ હતી હવે તમને સમજાયું હશે કે કોઈ દેવી દેવની દેવતાની અવગણના કરવી નહીં જાવ હવે તમે તમારા રાજ્યમાં સુખી રહો બધા રથમાં બેસીને બહેનપણીના ઘરે આવ્યા જેનું તેમણે અપમાન કર્યું હતું બહાર ઊભી હતી તે દોડતી દોડતી એ રાણીને ભેટી પડી રોકાઈ જવા માટે ખૂબ જ આગ્રહ કર્યો જ્યારે દશા ખરાબ હતી ત્યારે રોટલોએ નતો આપ્યો અત્યારે મિષ્ટાન જમાડે તો પણ નકામું છે એમ કહી તેઓ નગરની ફૂલવાડીમાં આવી પહોંચ્યા ત્યાં તો ફૂલવાડી લીલીછમ બની ગઈ રાજાના આગમનનાં ખબર પડતા સર્વ નગરજનો વાજતે ગાજતે સામૈયા સાથે રાજાને રાજ મહેલમાં લઈ ગયા ગસમાના પ્રતાપે રાજા સુખી થયા રાણીએ પાંચ વર્ષ પૂરા થતાં વ્રતનું ઉજવણું કર્યું રૂપાની સાંઢળી જળમાં પધરાવી બ્રાહ્મણોને દક્ષિણા આપી અને વ્રતનું રૂઢી રીતે ઉજવણું કર્યું માના પ્રતાપ થી સુખ શાંતિ અને સંતોષ થી રહેવા લાગ્યા જય દશામાં જેવા રાજા રાણી ને ફળ્યા તેવા સર્વને ફળજો વ્રત કરનાર વાર્તા લખનાર વાચનાર સર્વની દશા સુધારજો સુખ સંપત્તિ અને સંતતિ આપજો શ્રદ્ધા અને વિશ્વાસ પ્રદાન કરજો જય દશામાં મિત્રો વાર્તા સારી લાગે તો વિડિયો લાઈક અને શેર જરૂર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ